ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડનું ધોરણ દસનું માર્ચ બે હજાર ચોવીસની બોર્ડની પરીક્ષાનું પરિણામ જાહેર થયું હતું કે જેમાં દસમા ધોરણમાં નર્મદા જિલ્લાનું ઊંચું કહી શકાય તેવું પરિણામ છ્યાસી પોઈન્ટ ચોસઠ ટકા આવ્યું હતું કે જેમાં પાંચ હજાર નવસો ને અઠ્યાસી વિદ્યાર્થીઓ પૈકી પાંચ હજાર એકસો ને એક્યાસી વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા હતા. નર્મદા જિલ્લામાં પ્રથમ નવ્વાણું પોઈન્ટ ત્રાણું પીઆર સાથે જય અંબે સ્કૂલનો વિદ્યાર્થી માછી કબીર રાકેશભાઈ પ્રથમ આવ્યો હતો. જિલ્લામાં ગત વર્ષ આ વર્ષે પરિણામમાં એકત્રીસ પોઈન્ટ પાંચ ટકાનો વધારો નોંધાયો હતો. ગત વર્ષે જિલ્લાનું પરિણામ પંચાવન પોઈન્ટ ચાલીસ ટકા આવ્યું હતું કે જેમાં નર્મદા જિલ્લામાં એ વન ગ્રેડમાં સિત્તેર વિદ્યાર્થીઓ આવ્યા હતા કે જ્યારે સો ટકા પરિણામવાળી નર્મદા જિલ્લામાં પચીસ શાળાઓ આવી હતી કે જેમાં જય અંબે ગ્રુપ ઓફ સ્કૂલ સો ટકા પરિણામ સાથે મેદાન મારી ગઈ હતી. નર્મદા જિલ્લા સોળ કેન્દ્ર પૈકી સૌથી વધુ પરિણામ પ્રતાપનગર કેન્દ્રનું છન્નું પોઈન્ટ પંચાણું ટકા અને સૌથી ઓછું પરિણામ ડેડિયાપાડા કેન્દ્રનું બાસઠ પોઈન્ટ સત્તર ટકા આવ્યું હતું. જ્યારે અન્ય કેન્દ્રનું પરિણામ જોતા રાજપીપળા કેન્દ્રનું પરિણામ છ્યાસી પોઈન્ટ ત્રેસઠ ટકા તો તિલકવાડાનું સિત્યાસી પોઈન્ટ સત્તર ટકા, સાગબારાનું છ્યાસી પોઈન્ટ ઇઠ્યોતેર ટકા તો કેવડિયાનું છ્યાસી પોઈન્ટ એકસઠ ટકા, નિવાલદાનું છન્નું પોઈન્ટ સાઠ ટકા, પ્રતાપનગરનું છન્નું પોઈન્ટ પંચાણું ટકા, સેલંબાનું અઠ્યાસી પોઈન્ટ ચોરાસી ટકા, સેલંબા અઠ્યાસી પોઈન્ટ ચોર્યાસી ટકા, મોજદાનું નેવ્યાસી પોઈન્ટ નેવ્યાસી ટકા, ગરુડેશ્વરનું નેવું પોઈન્ટ એક્યાસી તો જૂના મોજદાનું પંચાણું પોઈન્ટ અઠ્ઠાવન ટકા, ઉમરવાનું એકાણું પોઈન્ટ ત્રીસ ટકા, ઉતાવળીનું બ્યાસી પોઈન્ટ પાસઠ ટકા તો વડવાનું ચોરાણું પોઈન્ટ ચુમ્માલીસ ટકા, બોરિયાનું ત્રાણું પોઈન્ટ સાત ટકા, ટીંબાપાડા કેન્દ્રનું પરિણામ એકાણું પોઈન્ટ પિસ્તાલીસ ટકા આવ્યું હતું. આ બાબતે તમામ શાળાઓનું પરિણામ પહેલી ત્રીસ ટકાથી વધુ નોંધાયું હતું કે જેમાં શૂન્ય ટકાવાળી માત્ર એક જ શાળા નોંધાઈ હતી કે જેમાં ધોરણ બારના પરિણામની જેમ નર્મદા જિલ્લામાં ટોપ ટેનમાં પણ ફરી એકવાર જય અંબે ગ્રુપ ઓફ સ્કૂલ રાજપીપળા મેદાન મારી ગઈ હતી. ટોપ ટેનમાં જય અંબે સ્કૂલના નવ વિદ્યાર્થીઓ આવ્યા હતા કે જેમાં નર્મદા જિલ્લામાં પ્રથમ દસમાંથી જય અંબે ગ્રુપ ઓફ સ્કૂલ્સ રાજપીપળાના નવ વિદ્યાર્થીઓએ સ્થાન મેળવી જિલ્લાનું અને શાળાનું નામ રોશન કર્યું હતું. શાળા પ્રિન્સિપલ જાની સાહેબ અને શાળાના મેનેજમેન્ટ વડા મહેશભાઈ આહિરે જણાવ્યું હતું કે જય અંબે ગ્રુપ ઓફ સ્કૂલ્સ રાજપીપળાના છન્નુમાંથી છન્નું વિદ્યાર્થીઓ પાસ થઈ શાળાનું સો ટકા પરિણામ મેળવેલ છે. નર્મદા જિલ્લામાં પ્રથમ નંબર પછી કબીર રાકેશભાઈ છસોમાંથી પાંચસો ને ત્યાસી ગુણ મેળવી નવ્વાણું પોઈન્ટ ત્રાણું પીઆર સાથે જિલ્લામાં પ્રથમ આવ્યો હતો. કબીરે પોતાની સફળતાનો શ્રેય માતા પિતાને, જય અંબે સ્કૂલના શિક્ષકોને આપ્યો. જય અંબે સ્કૂલના સો ટકા પરિણામ આવતા શાળાના વડા મહેશભાઈ આહિરે તમામ વિદ્યાર્થીઓનું પુષ્પગુચ્છથી સ્વાગત કરી ફટાકડા ફોડી ખુશી મનાવી હતી.
આજરોજ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ દસ એસએસસી માર્ચ બે હજાર ચોવીસનું પરિણામ જાહેર કરવામાં આવે છે, જેમાં રાજ્યનું જે પરિણામ છે એ બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા છે અને નર્મદા જિલ્લાનું જે પરિણામ છે તે છ્યાસી પોઈન્ટ ચોપન ટકા આવેલ છે, જે સમગ્ર રાજ્યમાં ત્રીજા ક્રમે છે. નર્મદા જિલ્લાના જે ડીઓ કચેરી વતી જે પ્રયત્નો કરવામાં આવેલ છે તેમાં શાળાના આચાર્યો અને શિક્ષકો દ્વારા પણ ખૂબ સારો સાથ સહકાર મળેલ છે. સરકારી શાળાઓ અને ગ્રાન્ટેડ શાળાઓ પૈકી જિલ્લાની પચીસ શાળાઓનું સો ટકા પરિણામ આવેલ છે અને અને સરકારી જે શાળાઓ છે તેમાં પણ શિક્ષકો દ્વારા ખૂબ સારો સહકાર મળેલ છે.
આપનું નામ અને હોદ્દો?
અરવિંદ રાઠવા, શિક્ષણ નિરીક્ષક, જિલ્લા શિક્ષણાધિકારી કચેરી, નર્મદા.
ગુજરાત રાજ્યનું જ્યારે ધોરણ દસનું પરિણામ આવ્યું છે, જેમાં નર્મદા જિલ્લાનું જે પરિણામ આવ્યું છે તેમાં અમારી શાળાનું જય અંબે ગ્રુપ ઓફ સ્કૂલનું સો ટકા રિઝલ્ટ આવ્યું છે. Ninety seven out of ninety seven student ખૂબ સારા માર્ક સાથે પાસ થયા છે. જેની અંદર જિલ્લાની અંદર, સમગ્ર નર્મદા જિલ્લાની અંદર માછી કબીર જે છસો માંથી પાંચસો ને ત્યાસી માર્ક સાથે પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરેલ છે. ત્યારબાદ દરજી જીતાંશી ચેતનભાઈ, જેમણે પાંચસો માંથી છસો માંથી પાંચસો ને બ્યાસી માર્ક સાથે સેકન્ડ ક્રમાંક પ્રાપ્ત કરેલ છે. આમ કુલ એવન ગ્રેડની અંદર અઢાર વિદ્યાર્થીઓ એવન ગ્રેડ હાંસલ કરેલ છે અને A two grade thirty five student, એટલે કે પાંત્રીસ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરેલ છે. અને શાળા પરિવાર, તેમના વાલીગણને, વિદ્યાર્થી મિત્રોને અને અમારા સ્ટાફ મિત્રોને આ જે મહેનત કરી છે અને બાળકોનું જે રિઝલ્ટ આવું અચીવ કર્યું છે એના માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ.
આપનું નામ અને હોદ્દો?
મારું નામ મહેશ આહિર છે અને મેં અહીંયા મેનેજમેન્ટ.
આજે ડિસ્ટ્રિક્ટ ફર્સ્ટ આવ્યો છું, તેને હું મેં આખો શ્રેય મારા સ્કૂલ, મારા માતા પિતાને પાઠવું છું. આખા વર્ષ જે અમારી સ્કૂલે અમારી માટે મહેનત કરી છે, શિક્ષકો, દરેક શિક્ષકો ખૂબ જ સપોર્ટિવ છે, માતા પિતા પણ ખૂબ સપોર્ટિવ છે. આખા વર્ષની મહેનત આજે આ આજના દિવસમાં દેખાઈ રહી છે. આગળ સાયન્સ ગ્રુપ લઈને એ ગ્રુપમાં મેં આ જે ડબલ ઈ તૈયારી કરું છું, જે ડબલ ઈની તૈયારી કરું છું ઇલેવન સાયન્સમાં.
ઓકે, શું નામ તારું?
માછી કબીર રાકેશભાઈ.
ઓકે.
દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.